મજાના સૂર્યનારાયણના દર્શન કરવાના, સરસ મજાના તડકો આવે છે.
સૂર્યનારાયણ ભાઈએ કરી લીધા દર્શન.
હે, ગુડ મોર્નિંગ,
જય માતાજી, જય મામા, કેમ છો બધા?
જય મેલડીમાં. કેમ છો બધા? બાએ રસોઈ બનાવી નાખી છે કે?
બાય મજા નાખી છે.
તો ચાલો બધા નાસ્તો કરવા સવારનો કે.
હાલો બધા દર્શન કરવા.
હું તૈયાર થઈ ગઈ છું કે?
હું તૈયાર થઈ ગયો છું.
નાઈ લીધું છે.
બે ટી-શર્ટ પહેરી છે.
હા, પેન્ટ ટી શર્ટ બેઠા. તો ચાલો હવે બાએ શું બનાવ્યું બતાવો હવે જમવાનું.
આયા ટીટી છે.
હા ઓ, સરસ સરસ. તો બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર.
હાલ
તો જો સવાર પડી ગઈ છે, સવારના વાગ્યા છે સાડા આઠ, જોઈ લો.
હાલ લાડુ, હાલ લાડુ જમાડો.
ને બા સવારે સવારમાં જો ટિફિન બનાવી નાખ્યું છે બાએ સરસ મજાનું. ને જો હવે દેશી, હું કઈ અત્યારમાં નાસ્તા પાણી કરતી નથી, એટલે બા ને દેવીશા બેન નાસ્તો પાણી કરશે ને જમી લેશું ને પછી અમે લોકો નીકળશું.
ફુલાવ આ બે. હાલ લાડુ. હાલ. હાલ.
આપણી ગાડી સવારે નીકળશે ને મમ્મી?
હા,
આ તમારા મોમો લીલો.
રામજી કી નીકળી સવારે.
હે,
એ રામજી કી નીકળી સવારે.
અત્યારમાં થોડો વિડીયો તમને ઝાંખો આવશે, પણ અત્યારે અત્યારમાં મસ્ત મજાનો જો સૂર્યનારાયણનો તડકો મસ્ત પડે છે.
બે જા, આ જલ્દી બે જા. મન અત્યારમાં નહીં લેવું, પણ અત્યારમાં લેશે.
હે,
બોલ, ઉઠી ગયું. બોલ, બીજું કેમ?
તો ચાલો હવે અમે ના ચા પાણી નાસ્તા કરી લઈએ. આગળના વિડીયોમાં બના રહેજો. જી જય મેલડીમાં, Good morning.
જય માતાજી, જય જય મેલડીમાં. એ નથી કેવું.
લે, અત્યારે અત્યારમાં ફટક્યું લાગે. તો અત્યારે અત્યારમાં શું બનાવો છો સાડા સાતમાં?
આ ચા બનાવી છે. હાલો, તમને કહું, ચા પીવા.
જો બાય દાદાની ને એની બે રકેબી મસ્ત મજાની ચા બનાવી છે ને અત્યારમાં પુલાવ ભાત વઘારવામાં આવે છે.
હાલ.
જો બટેટા, પછી બીજું શું શું નાખ્યું?
હા, બટેટા ને ડુંગળી અને વટાણા.
હમ કેવી રીતના એમ ઊંધો ચમચો રાખીને નાખવાનો?
પણ અત્યારે જડતો નથી. હાલો, આ જડી.
આ રહી ચમચી.
અરે નાની, આમાં નો હાલે મોટી. ભાત નથી, આ મરચું નથી નાખવું. લાડુ ખાય છે ને.
હમ
હમ. લે.
તો બા લાડુ હાટું થી હાવ મોળા બનાવશે હો.
હા, બસ મોડા.
જો ઈ કે પતી ગયું બસ, એટલે ટૂંકમાં આપણે નહીં ખાવાના એમ ને?
આ ચાર વર્ષ ઈ જ કરતી આવું.
તો પણ ઈ તો વાંધો છે, ચાર વર્ષથી ઈ કરતા આવો છો તો એટલે અમારું શું કઈ કરવાનું જ નહીં.
એ લટ્ટુ,
લ્યો બેન બાઈ રાયડું ચાલુ નાખી દે.
એ લટ્ટુ,
ચા કાઢો લ્યો, અહીંયા પ્લેટફોર્મ ઉપર જ ઊભા લઈને પી લઈ.
થોડીક પીવી છે.
હા પી લઈ ને મારા પપ્પાને આપણે ત્રણે લાઈનમાં.
એ હાલો, તમને કહું, બોસ ક્યાં આવ્યા?
લે આવી ગયા બોસ ને બોલા.
લાવ હાલ
સીતારામ બોસ.
હાલ હાલ, લ્યો લ્યો, લઈ લો.
હા બેટા, હું માં દીકો.
કતપ્પા કર, લ્યો લે તારે. તે ગરમ પાણી કર્યું તારું, લઈ લીધું.
હાલો બસ લઈ લો, કચરા કાઢી નાખું ને પછી દેશું.
થોડીક જ જોતી છો કેમ?
જો મસ્ત મજાનો તડકો આવે છે ઘરમાં, સરસ મજાનો.
મોર્નિંગ દેવીશા, જય શ્રી કૃષ્ણ.
હાલે ગુડ મોર્નિંગ મસા કરશે.
જય શ્રી કૃષ્ણ.
ઈ મને જ કરશે.
તમને જ કરશે, મને નહીં કરે.
હા, ઈ મને જ કરે. હાલે, મારો છોકરો છે. નહીં નહીં, તને ન કરે.
લે, કઈ એવું થોડું હાલે.
હાલો દીકરા,
લે હાલો દીકા,
મારે એ બધાય કરતા વાલો કટપ્પો છે.
કટોપો ભાત પાછા બળી ન જાય, ગેસ ચાલુ રાખે.
હા, જો જો હમણાં જો દાંત કાઢશે. જો કટપ્પા કટપ્પા જો જો.
લે લે, નાનો છે ઈ તમારે.
હા, નાનો હાવ છોકરો છે મારો.
લે
જો જો, જોયું, જોજે હમણાં.
લે
એને મારે બધું લઈ દેવાનું હોય ને. કાલે કિંજન લઈ દીધું.
લે,
હું લઈ દીધું બાઈ? જો, હા, લઈ દીધું તને બાઈ કીકડું કે લઈ દીધું બાઈ?
હે ઈ શું કહેવાય કિંજોન એટલે દેવી છે?
કીકડું કીકડું લઈ દીધું બાઈ? હમણાં લઈ દેવાનું. કીકડું લઈ દીધું, લઈ દીધું તો ને એને અંદર બાબુ નીકળ્યું, બાબુ અંદર નીકળ્યું હતું.
કિંજોન લઈ દીધું તું બાઈએ? એમાં શું આવ્યું તું કિંજોનમાં?
કાલ લાડુ નીકળ્યું હતું ને. જો આમાં રહ્યું હતું. આમાં તો કોક લઈ ગયું લાગે છે લાડુ. બાબુ આપણું લઈ ગયું છે. એને બીજું લઈ ગયું.
બહુ ખાંડ નાખો ઓ મમ્મી તમે ચામાં તો હાશ, બીપી આમને વધી જાય.
ડાયાબિટીસ જલ્દી બીપી વધી જાય ને. હા, છોકરો, હા હા, જય શ્રી કૃષ્ણ. ઉઠીને ડાયો છોકરો છે એ બધા.
જય શ્રી કૃષ્ણ તો કરો. તમને કરે છે?
જય શ્રી કૃષ્ણ કરો. હા, મને કરો કરો બાને જય શ્રી કૃષ્ણ.
મને તો ન કર્યો,
મને કરે છે ને, લ્યો કરો.
મને નથી કરતો.
મને કરે, લે કરો. જો એમ છે તારે બધું.
લે, બધું પાખડા ફરી ગયા લાગે ભાઈ. ઓ પાખડા ફરી ગયા ઓ, ફરી ગયા ભાઈ, ખરેખર ના ફરી ગયા.
આકડા ફરેલા જ હતા ને કે એ તો રાતે રુદો આવ્યો તો એનો કીધું મારા બા છે, મારા રુદો નથી જોતો, મારા બા છે બા નહીં.
હે મમ્મા નથી જોતી,
એ હાલો ભાઈ, ઊભા થા.
મમ્મા નથી જોતી.
રાતે આવ્યા તમે ઘડીક વાર તો તમને કીધું હાલો અમારે જવાનું કામે. હાલો કામે ચડીએ ભાઈ, ઊભા થાય છે.
હમ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કરી દે આપણી મમ્મા છે, આપણી મમ્મા કરી દે બસ. હું કહું તો સમાધાન કર બસ, હું કહું તો સમાધાન.
લે જય શ્રી કૃષ્ણ. લે બોલી જા, હાલો બોલી જા, બોલી જા.
બોલી જાઓ અમે બસ બસ બોલી ગયા.
પાક્કું બોલી ગયા?
હા હા, હમણાં કેમ લઈ દઉં.
પછી તારે ડબ્બામાં શું નાખવાનું છે? ભાત નાખવાના છે ભાગના ડબ્બામાં?
લે હું ઓલા ભાત જરીક ઓલું નાખતા આવું. હા, બોલું નાખતા આવું બેટા.
ચાલો, તમે ભાત વઘાર નાખ્યા મમ્મી?
ઓલો ભાત બસ, હા, ભાત વઘારી.
પણ મમ્મી આ તડકો સારો આવે છે આપણા ઘરમાં કા?
હા, એ બધું સારું છે ને. આપણે આપણે મોડું હતું કે દી, આપણે મોડું હતું કે દી.
હે હમ હમ તો જો બાનું એક વાર હારો આ વઘારવાનું કામ હાલતું જાહે, પછી ચોખા નાખવાનું કામ, ચા પીવાનું ને કપડાં સુકવવાનું, બધું હારો હાર.
તેલ વધારે એવું લાગે છે મને. લે ચા પીતા પીતા ભાઈ એવી લાડુ જગાડું
હા તો પછી એમ જ હોય ને.
જરીક પી લે ને તો અત્યારે એમ થાય કે ચા પીધી આપણને. હું
હા એ વાત સાચી. જો આ પાણી ગરમ થાય છે.
ચા બગડી ને તો દી બગડી, આથણું બગડ્યું ને તો વરહ બગડી.
હમ હા
અને મારી જેમ હમણાં ગરમ કરી દઉં.
હમ પણ મેં તો એક ઘૂંટડો જ પીધી, અત્યારમાં ડાયાબિટીસ થઈ જાય મને. ના મારે નથી પણ હે
અને મારી જેમ જો બાયડી બગડી, મારી જેમ જો બાયડી બગડી માથાની તો જિંદગી પૂરી થઈ ગઈ.
હમ
એ પૂછ આમ તાર બાપાને,
જો દાદા તડકો ખાવા હાટુ બેહી ગયા છે તડકે. જોજો ન્યા વિયા નો જાતા, આણપા બેહી જો. આને જો ને દેવીશા ખબર જ નથી પડતી એને કે ન્યા નો બેહાય, પડી જવાય કે.
દાદાને કે ના બેહાય.
ત્યાં પડી જવાય કે
કે દાદા
પડી જવાય ને. તો ચાલો હવે બા આગળ કપડા, જો કપડા ધોવાના કાઢ્યા છે ને જો સવારના વાગ્યા છે આઠ ને કપડા ધોવા કાઢ્યા છે. જો હે એટલે આ મમ્મી પંદર નો વાગે કોઈ દી.
વાગ્યા પંદર તો આપણે શું વાંધો છે? આ ભાત વધારે કઢાવી બધું વાગે અમારા જમાનામાં
એટલે આ તમે ખીચડી કરો છો કે ભાત કરો છો એ જ નથી ખબર પડતી.
થોડીક દાળ નાખવી પડે, શક્તિ રે ઓલી થોડી શક્તિ રે થોડીક, એ તો વાંધો નહીં, શક્તિ રાખવી પડે.
હે લ્યો બસ કરો કા. તો હવે તમને કપડા કાઢી દઉં, તમે ફૂંકવી નાખો છો ને.
હા હા ટેસ્ટી.
તો ચાલો જો કપડા ધોવાના છે, એક ઘાણ હવે એક ઘાણ થઈ ગયો છે.
હે તમે મને શીખવાડ્યું, અમારા લગ્ન થયા હતા પંદર વાગશે તો તમે વળી કોણે હું જોતા પપ્પા કે ઈ કે કોણે હું તમે શીખવાડ્યું પંદર વાગશે જોતા પપ્પા
હે તો જો બાને હવે કપડા આમાં કાઢી દઈશ ફૂકવેલા, ને હું કરીશ કચરા પોતા.
કેટલા એવું કાંઈ ન હતું.
મમ્મી હું કચરા પોતા કરી નાખું ને?
હા ઘર તો ચોખ્ખું કરવું જોઈએ.
તો કરવું તો પડે જ ને, ક્યાંક જવું હોય તો ચોખ્ખું કરીને જવું.
દાદા છે નહીં, દાદા ચા પી લીધી છે.
હે
દાદા પપ્પા
તો ચાલો હવે આગળનું કામ પછી બતાવીશ તમને.
તાર પપ્પા કઈ કહે છે ત્રણ વાગે એમ કે મને મને શીખવાડ્યું તો પૂછજો, તાર પપ્પા શીખવાડે મને
શું હું શીખવાડ્યું તું પપ્પા?
અરે બાર પછી ત્રણ વાગે એમ.
એવું કાંઈ ન હોય. બાર પછી ત્રણ બાર
કઈ બા બાર પછી ડાયરેક્ટ ત્રણ નો વાગે, એક વાગે.
ઈ એમ તો એક બે ને ત્રણ એવી રીતે ઈ ગણતરી.
ના હું એવી રીતે ન
તો તમે કેમ ગણો?
પણ હવે એ પછી એને તો મોબાઈલમાં ખબર પડતી હોય તો ભલે.
હમ
આ મોબાઈલમાં તો ઉતરે જ બધું.
જો મેં ચા પીધી નથી કારણ કે બાએ બહુ ખાંડ નાખી દીધી હતી એટલે મેં જરીક જ ચા પીધી છે.
એમાં શું થાય, ચા બહુ એવું કરું ને તો તમે વધારે પી જાવ છો, એટલે હું વધારે જ નાખી દઉં એટલે કોઈ પીવે જ નહીં.
જો બાએ ભાત વઘારી નાખ્યા છે ટનાટન.
હા હા એનું કારણ આ આટલો નખાવાનો છે.
હવે કુકર દઈ દેવો. હે
આપણે પગાર આવે ને એટલે આટલો નખાવાનો છે.
હાલ લે.
પછી આટલા બાટલા નખાઈ દે તો આપણે દાજવી નહીં, એટલે રૂમાલ લેતા હું તો તમારે છોકરું.
હા હા તો હવે તમારા ડબ્બમાં કપડા કાઢી દીધા છો મેં.
હા બેટા, મેં ઓલ તાર પાણી કરી નાખ્યું છે.
હા તો સારું હાલો.
એમ સાચી વાત ને, લેવું પાણી.
હા
આ બધી દશા ભરવાની, એ દશા બધી જો
હે લે હાલ લે. પણ હવે તો નળ બંધ કરી દો તો નીચેથી જશે ને.
બસ એમ નહીં, આ ખીચડી ધોઈને એટલે ભૂલાઈ જાય બધી.
હા તો જો તમે
આપણે એમ કહીએ કે આ ફેરવું પડે, મકાન ફેરવવું પડે, આ કરવું પડે.
હમ
આ આવ્યા તે ગટર સારી.
લે હાલ બહુ
કોને કેવા જવું? આપણે એમણે ઘરધણીની વાત કરીએ ને તો આપણે દોખા થાય ખોટા.
આ વિડીયો જોવે છે, વિડીયો જોવે
ભાતમાં મીઠું પડે. હા તો ભલે ને જોતા તે આપણે ક્યાં ને કોઈના લઈ લેવા પાક કરતી
ગરધણી કે એકદમ અમારો તો એવું તો હોય ને.
એવું હોય. આમાં કઈ બધે થોડા સાંભળે, એ થોડા નવરે.
ઠીક આમને ડાયરેક્ટ તમારે કેવું ન પડે, એમને સમાચાર ભોગી છે ગટર બગડી જાય છે.
આપણે હું આપણે કઈ થોડા આપણે થોડા મિલકત પૈસે કઈ આપણે મફત થોડા રહીએ.
હે હા એ વાત સાચી.
ખટું બધું ભાડું આપીશ. જિંદગીની અંદર એવું જીવન કોઈ દબાવવાનું નહીં.
હા એ વાત સાચી.
હે આવું આવે તને તારું ઢાંકવાનું ટાણું થઈ જાય, મારું ટાણું થઈ જાય, અમારે વીડિયાનું ટાણું થઈ જાય.
હે હું હું થયું?
એ કે મને અત્યારમાં કોઈ પ્રેમ નથી કરતું.
હાલો કરી લો.
સ્કૂલે નથી જવું? તો સ્કૂલે થોડું જવાનું છે, આપણે તો બાબા જવાનું છે ફરવા. ફરવા નથી જવું? ફરવા જવાનું છે ને?
જો બે ફેરી બે ફેરી નખાઈ ગયા તમારા ભાઈ.
હમ
બે ફેરી તો મીઠું નખાઈ ગયું ને તો તમારા ભાઈ,
હમ
તારા બાપાના ભાઈ. હવે સાચી ખબર પડશે આજ, હું સાચી રીતે રહીશ કે ખોટી રીતે રહીશ,
જો એ હમ
બરોબર ને? જો ખારા થઈ ગયા છે તો મારી વાત ખોટી છે, અને સાચી રીતે રહીશ તો મોડા ભાત થયા છે.
હા, બરાબર છે. હમ બરાબર છે. લે, એમાં કઈ સાચી રીતના ને ખોટી રીતના?
એટલે હોય જ તે ને, એમાં મનથી ને દિલથી હોય.
લે
જો ખારું થઈ ગયું ને તો માનવાનું કે હું સાચી રીતે રહીશ.
છે. હમ
એટલે બહુ મીઠા નાખી દીધા એમ મેં.
હમ
આ રાનું જો આ નખાવવું પડે ને, જો ઢાંકણું
નખાઈ દેશું બસ.
જોયું, નકર આ ગરમ લાગે.
હા, નખાઈ દે.
હવે મને સા તો પછી બધાને પીવાની મારે એમ જ કરશું ને આપણે, શું કરશું?
લ્યો બસ. સારું હાલો, હું તમને કપડાં કાઢી દઉં ને ઓલા નાખી દઉં બીજા ધોવા.
હા હાલો, તો હું લુગડા નાખી દેવા પછી સા બધા કેટલી ફેર પીવાની હોય.
હું કચરા કાઢી નાખું. ના ના, પેલા ચા પી લ્યો તમે. પી લ્યો ને ભાઈ. કરીને ક્યાં જાવું?
હું લાવી છું સો પચાસ રૂપિયાની સાંડલા, મારે નો હાલે હો ભાઈ,
લે લે,
ઠામકું નો હાલે મારે.
સરસ લ્યો.
હે
કે મારે નો હાલે.
મારે ઠામકું નો હાલે, પાવડર ન હોય ચાલે, સાંડલા વગર નો
હમ હમ સરસ.
સાંડલો મારા કપાળમાં મારે જોઈએ.
હવે તો કપડાં હુકવતા હુકવતા ઈ કરવા મળ્યા.
એ તો તારી હાટું ઓલું લાવી છે,
હમ હવે તો કપડાં જો ઘરનું બધું થઈ ગયું.
કડિયું લાવી છે, કડિયું લાવી છે.
મને મને હવે કચરા પોતા કરી લેવા દે.
હા હા, હોના પડ્યા છે મોંઘવારીના વીસ રૂપિયા વાળી છે, પંદર રૂપિયા વાળી, પંદર રૂપિયા.
હોનાની કડી લાવે. હમ કેટલા રૂ? હા તો હારી હે, તમે ખોટું પહેરો તોય હોનાનું જ લાગે.
એ મારે ક્યાં વાંધો છે? ઉઠી છે ને ભાઈ, શાંતિ રાખી ભાઈ, શાંતિ રાખો ને તેમાં ત્યાર થયો.
હમ લે લે લે.
આ પચાસ રૂપિયાની બોલ, અમારા જમાનામાં પાંચ રૂપિયાનો બેડ.
હમ. જો આ કપડાં ધોઈને મેં કાઢી દીધા, પછી એમ ન કહેતા કે બધું બાદ કરે, હું નથી કરતી એમ.
તારે બધાને સાંભળવાનું, મારું સાંભળવાનું?
તમારું તમારું ધોઈ ને.
લ્યો હેઠો પૂરું શું કરી કહું.
હા, પૂરી નાખો. લે લે લે, બહુ પાછા હો તમે તો આમ.
જો તાર બાપા, તાર બાપાને પૂછી લો, બરોબર ને?
એને હું લે
પૂછવું તો પડે જ છે ને બધું, બરોબર છે?
લે.
જવા તો સાંડલો હરખો થયો. તમને કહું, હું આવું ને ત્યાં તૈયાર રહેજો. નાઈ ધોઈ
ના, તો મેં લીધું.
નાઈ લીધું ઠેક
એ તો ભાઈ એને તમે શું કામ પૂછવા ગયા? બરોબર તૈયાર થઈ જાય.
લે, પૂછવું તો પડે ને, તો મારે કોને પૂછવા જવું?
લે હાલે.
કોને પૂછવું એમ કહું છું.
હે એ જો બાય કડી ચટા.
હા, કોને મારે પૂછવું? આ કઈ કડી પહેર લો, આ પહેર લો, આમ તો કા આ હારી છે, જો આ હારી છે ને, તમને કહું છું.
પૂછો જ મારા પપ્પાને કઈ હારે, એને પૂછીને પહેરવાની.
હા, એને ખબર મને કડીનો બહુ શોખ હતો કે આ પહેર.
ઘડીનો શોખ હતો, ઘડી નહોતી આપણે તોડી નાખી.
કોણે? તમારા ભાઈ
મેં મેં નહોતી તોડી નાખી.
કે મેં તોડી નાખી કે તમારા એટલે તો હું કડી લે.
પાંચસો પાંચસો રૂપિયામાં આવી.
ફોનાની કડીમાં લગ્ન જતા પાંચસો રૂપિયામાં આવી ફોનાની.
એટલે કે મેં તોડી નાખી હતી. હું કામ તોડી નાખી હતી?
ત્યાં બાજા એટલે હું
કોણ બાજુ તું? એટલે હું નહીં, તમારી બા કે મારી કડી લાય, મારી કડી લાય.
હા,
મારી હાવું એમ કે કે
એ કાળુભાઈ મકાન વેચી નાખ્યું હતું બધું.
હાલે લે, હે એવું ન કહેવાય,
હા, એ એણે જ કર્યું હતું.
પણ આમાં ન બોલાય એમ. આ આમ ભળશે ભાભી જોહે તો કેસે આવું કર્યું,
ઈ જોવે છે રોજ પાછા.
હા, તો એ બાપુને ખબર જ છે, કારણ કે આપણે ત્યાર પછી લગ્ન થયા, મકાન વેચ્યા પછી.
એવું ન બોલાય. આને કઈ તો હે મકાન વેચ્યા ડોશી મારી મારી હાથ થઈ તે કે મારે કે
છે.
ના ના, કાળુભાઈએ વેચી નાખ્યા.
તે કઈ એમ, પણ એને એમ તો કીધું ને કે મારો છોકરો ફોન આવે જાવ મારા બા ભાઈ
હા, એ પાંચસો રૂપિયા.
ચાલુ કર, નળ ચાલુ રાખ.
પાણી નાખી દે ભાઈ સંડાસમાં સાહેબ, બરોબર ને? અઢીસો રૂપિયાની આવી હતી કડી હોનાની, અઢીસો રૂપિયાની હોનાની કડી.
બસ ખાલી અઢીસો ને લે હાલ.
પછી મારે હાવ એમ કે મારા ઘરેણા છે, મારા ઘરેણા છે, દાય ચડીને મેં કીધું તમારે જાઓ.
હા, પછી મેં બાંધી બાંધી.
એને દાય ચડીને એને ભાંગી નાખી, કઈ દેતા જ નહોતા. હાવણી હાવણી મને મારે.
તમારે હાહુ
હા પૂછજો ને, પછી હું રોતી રોતી જાઉં. તમને કહું સાચું બોલજો.
હે
હા,
હે હા, પછી હું આમ દોડું, આમ વાહે વાહે દોડું.
હાવડી હાવડી મારે હાહુ
પછી હું રોતી રોતી દુકાન કેવા જાઉં.
કોને?
ચૌદ વર્ષની હતી, બાર દસ વર્ષની લગ્ન થયા હતા, બાર તેર વર્ષની.
હમ હમ
તે હું કોક જો મને બાએ માર્યો, હવે હું વહી જઈશ. તો ત્યાં ગઈ મારા બાપાને ઘરે, તો મારા બાપા કે એવું કઈ હોય?
હમ
મારે ફોટી લીધી મારા બાપાએ.
બે જગ્યાએ હોટી લે.
હા પૂછજો ને, મેં લીધી હતી ને, સાચું બોલજો. એ કે કાંઈ આમ કરવાનું છે, રોવા મળવાનું છે. એ કે લાથે મન કે માથે ઓઢ.
એ તો શ્રીમત કર્યા પછી નહોતી તમને જવા દેતો.
હા હું
લાલજીભાઈએ કીધું કે ભાઈ, એક દી પૂરતી જવા દેવી પડે.
બસ તમારે મારી ઉપર બહુ અત્યારે આમ હતો ને, એ કે જવા નથી દેવી એમ કહેતા હતા
હમ
કે એક દી રહીને વી આવશે તારે, પણ કે જવા દેવી પડે લાલજીભાઈ.
તાર વહુ.
મેં કીધું હા.
હમ
અને મને જવા ન દે આગી પાછી ક્યાંય ખાવા ન દે.
હમ
અત્યારે તો મને કે તારે જ્યાં જવું હોય ત્યાં જા.
હમ
તને કહું અત્યારે એમ કે મને જ્યાં
જલ્દી જલ્દી
જલ્દી જલ્દી હંતાડી દઉં ને, કેવી લાગુ છું.
હાલો જલ્દી જલ્દી ફટાફટ કે તૈયાર થઈ જાઓ.
અને હું તને કે જલ્દી જલ્દી ઘર ભેગા થઈ જાવ કે હાલો જલ્દી જલ્દી રુદાભાઈ ઘર ભેગા.
હાલો ને હવે ભાઈ કપડા હુકવી નાખો ને ભાઈ, એટલે કામ પતે.
હા હાલો, ત્યાં કપડા હુકવતી હુકવતી આવી.
તો તમારે કઈ ધંધા એવા છે?
લે હાલે લે હાલે, નો હોય
તો પછી તો હું
મેં એવું કર્યું તો મને આવું બધું ભૂલાઈ જાય છે એમને.
તમે તમારા વરની યારે વાતું એ ચડી ગયા તો લે, એમાંય પાછું સારું ને એવું આવે.
જો આપણે એવું છે, મારા ઘરના માણસ એવા એમ હારા હારા એમ. હા તો હારા નરા પાડે છે હોય તો છે તેને છે, હારા હોય તો કઈ જવાય. એ કટા બધા કે તમારે કટો પાછો મને તોય ભાલો છે.
હા હે કટા.
આ જોવો આ
કોણ લે હા હમણાં કેમ નાખી દો સોડા, ઓલો સોડા લાવ્યો તેમ બા નાખી દો, ભૂદો લાવ્યો સોડા એમ નાખી દો.
તો ચાલો જો બા કપડાં હુકવે છે, હું કચરા પોતા કરી નાખું, પછી આગળના વિડીયોમાં બન્યા રહેજો.
હા
અત્યારે અત્યારમાં મા દીકરી બે કપડાનું કામ લે.
લાવો લાડુ, એક એક કપુ આવો છો કામ?
તો આમ જો જો.
મારો છોકરો મારું કયું કરે, બધાયનું ન કરે.
લે જો, કામ કરાવે છે તમને.
એક મમ્માનું તો હોય ને, એને ખબર હોય કે મારા લુગડા હુકવા ગયા છે, એટલે એને વાહ વાહ છોકરીને દઈ દેવાના એવા સંસ્કાર.
તને આવડે છે દેવીશા કામ કરતા? લે ઓહો. હમ લે એલા હા, તમને અંબાવતી જઈ.
હા, કહેવાનું નહીં, કહેવાનું નહીં, એને કેવું ન પડે કામનું કે તું કામ કરી એમ.
લે ઓહો. હમ હા,
છોકરીને તો કઈ કેવું પડે. આ એટલું ધ્યાન રાખવું પડે.
તું બધું મમ બાને કામ કલાવે છો તો મમ્માને નથી કલાવતી પાછી.
મમ્માની લાટકાઈ હોય ને.
હમ
આ કોનું છે લાડુ?
તું ન જીતી જાતી હો, મારી પેલા તું ન કરી નાખતી કામ બધું.
હવે આ નહીં હમાય હો, અમે ના ઉપરા ઉપર નાખે.
હે
લે લાય લાડુ, લે પૈસા.
તો ઓલા એમને દેવા દેવા હજી એક ગાણ છે ઈ.
હમાય એટલે નાખી દો. લઈ લાડુ. નાની છે ને બેચારી, એટલું કરાવે એટલું સારું કહેવાય આપણા માટે. ભલે
તું ન જીતી જાતી એમ કહું છું.
એ જીતી
જો આ બહુ ગોલી છે આ છે ને બધા આમ જય માતાજી કરો આપણા વિડીયોમાં બેટા. જો આ દેવીશા જીતી ગઈ. દેવીશા બેન જય માતાજી કરો બેટા. જય મેલડીમાં. ગુડ મોર્નિંગ બધાને કેતો.
છોકરી અત્યારે બોલે. ચા નથી પીધી હો હજી મારી છોકરી.
હે ચા નથી પીધી?
નહીં, હજી ચા નથી પીધી. કે બા
પણ એ હવારમાં ઉઠીને દાંત જ કાઢ. જો જો આમ જો બધાયની મોર પોગી ગઈ હો. બધાયની પેલા કપડાં હુકવવાનું કામ એને કરવાનું દેવીશાને. તને બધું આવડે છે?
એને એમ થાય કે આ આ કેમ પાણી આવ્યું આ બધી
મને હું ખબર પાણી ક્યાંથી આવ્યું.
લાય તો લાડુ.
હાલો હવે થોડી વાર વિડીયો બંધ કરીએ. દેવીશા બેન હવે તમે કચરા પોતા કરી નાખો છો?
ના, કામ કચરા પોતા નહીં કરું.
હા કરશે, કરશો ને તમે?
એ નહીં નહીં નહીં, એ નહીં કરો. લાય
ચાલો જો તમે લોકો નાસ્તો કરવા માટે, મારે તો કઈ નાસ્તો નથી કરવો. બાએ જો મસ્ત મજાનું બનાવ્યા છે પુલાવ ભાત.
આ ટિફિન લઈ છે,
હે
આ ટિફિન લઈ છે.
તો ચાલો આપણે બાની બાજુ બતાવું. આ દીકરી બે અત્યારમાં બેસી ગયા નાસ્તો કરવા માટે.
બે જા વરવી
સવાર સવાર સવારમાં તમે કયો કોણે પુલાવ ભાત જોયા છે?
ન હોય તો ટિફિનમાં છોકરી હેઠું જ કરવું ને.
હે
કોઈ ન જોયું તો આપણે છોકરીને ખવડાવવું ને. એ તો ભૂખી રહી જાય ને બિચારી.
હા એ વાત સાચી. હા એ વાત સાચી.
અત્યારમાં હોય તો આ છોકરી કોળીઓ ખાય.
હમ
એ કાંઈ સાદું પીતી નથી, દૂધ નથી ખાતી, સાસ નથી ખાતી, દૂધ નથી પીતી, તો શું કરવાનું?
હમ
પરાણે દૂધ લેવું પડે છે, બીવરાઈ બીવરાઈ
પછી એ કઈ સારું નહીં ને બીવરાવીનું. જો કેટલા મસ્ત બનાવ્યા છે ભાત.
એમને બીવરાવવું પડે છે.
તડકો આવે છે એટલે થોડું અમારે વિડીયાનું એવું રહેવાનું.
આ તો હા, પછી તાર પપ્પા એકલા રહે છે દાદા, તો એ ખાઈ લેશે.
હમ હમ
જો મારા લાડુને એક એક ખાનું નાખી છે ભાતનું, બસ.
હમ
પછી તાર પપ્પા ખાઈ લેશે. ભાખરી પડી છે, લે
હમ બસ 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 ભાઈ, મારું ખાસી નહીં હોય.
આ ભાખરી પડી છે, ગાંઠિયાનું શાક પડ્યું.
અત્યારમાં ખાઈ લે પછી કામ ન થાય, ખબર છે.
હા, ભાખરી પડી છે, ઓલા કટકા નાખ્યા પણ જોઈને આપણે રેતી નથી કાંઈ. આપણે હાટું બે ભાખરી કરી, એક એની હાટું કરી તાર પપ્પા હાટું.
હમ
અત્યારમાં કોઈ નાસ્તો કરતા નથી મારી સિવાય.
હમ
હાલે.
કપડાં નાખી દીધા મમ્મી?
કયા હુકાઈ દીધા?
હા.
હા, હુકાઈ દીધા.
તો ચાલો, જો અમે બધા હવે તૈયારી કરીએ છીએ. જવાની.
તૈયારી જવાનું જ કરી.
ના રે ના, કેવું આંધળે બેરું કૂટાઈ ગયું. ફોન બીજાને થઈ ગયો ને બીજાને બીજાને થઈ ગયો.
એટલે ભલે ને તને આપણે
આવો મગજ થઈ ગયો છે મારે ખાલી.
એમને આપણે ક્યાં કામ વગરના રહી ગયા છે?
હા હા, ચાલો.